નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ તેર નવેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ વિડીયોની લિંકને શેર તો કરો તમારા જેટલા પણ મિત્રો છે જેઓ કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે બધા મિત્રો જોડે. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે ફરીથી કમેન્ટમાં લખવાનો કે દસમાંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના હોય છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં કયા સ્થળે તાનારીરી મહોત્સવ યોજાય છે? તો વડનગર ખાતે યોજાય છે. કઈ જગ્યાએ? વડનગર. વડનગરની મિત્રો વાત કરીએ એટલે તમને એના પ્રાચીન ત્રણ નામ યાદ આવવા જોઈએ, આનંદ આનંદપુર, આનર્તપુર અને ચમત્કારપુર. તો વડનગરમાં તાનારીરી મહોત્સવ છે તે યોજાય છે. જોઈ લઈએ આપણે એના વિશે. તો તાનારીરી મહોત્સવની શરૂઆત બે હજાર ત્રણમાં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ એમનું વતન છે વડનગર ત્યાંથી કરી હતી. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી, મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર આમના સંયુક્ત ઉપક્રમે સંગીત સામ્રાજ્ઞી તાનારીરીની યાદમાં દર વર્ષે કારતક સુદ નોમ અને દશમના દિવસે આ સંગીતનો અનોખો મહોત્સવ ઉજવવામાં આવે છે. હવે આ વખતે દસ અને અગિયાર નવેમ્બરના રોજ આ મહોત્સવ ઉજવવામાં આવ્યો છે. હવે દસ નવેમ્બરે શું કર્યું છે તો પંડિત નીરજ એન્ડ અમી પરીખ ગ્રુપ, એના સાથે ઓસમાણ મીર, કુમારી મૈથિલી ઠાકુર. અગિયાર નવેમ્બરે શશાંક સુબ્રમણ્યમ, પાર્થિવ ગોહિલ વગેરે કલાકારોએ સંગીત મહોત્સવમાં હાજર રહીને પોતાના સૂરની પ્રસ્તુતિ કરી હતી. હવે મિત્રો, બે હજાર ત્રણમાં અમને શરૂઆત તો કરાવી દીધી તાનારીરી મહોત્સવની, પરંતુ તાનારીરી સંગીત સન્માન એવોર્ડ એ આપવાની શરૂઆત બે હજાર દસમાં થઈ.
બે હજાર દસમાં સૌપ્રથમ વખત આ જે રાષ્ટ્રકક્ષાનો એવોર્ડ છે એ ખ્યાતનામ સંગીત બેલડી લતા મંગેશકરજી, ઉષા મંગેશકરજી બંનેને આપવામાં આવ્યો હતો. આ વર્ષની વાત કરીએ તો આ વર્ષે આ પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? તો પદ્મા સુરેશ તલવલકર અને ડૉક્ટર શ્રીમતી પ્રદીપ્તા ગાંગુલી, આ બંનેને સંયુક્ત રીતે આપવામાં આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એમને આ તાનારીરી સંગીત સન્માન આપવામાં આવ્યો છે. તાનારીરી એવોર્ડની અંદર વાત કરીએ તો એમાં જે પણ સન્માનિત શાસ્ત્રીય સંગીતની મહિલા પ્રતિભાઓ છે એમને બે પોઈન્ટ પચાસ લાખ રૂપિયા રોકડ, તામ્રપત્ર અને શાલ આ અર્પણ કરવામાં આવે છે. હવે તમને ખબર છે કે તાનારીરીનો નરસિંહ મહેતા જોડે શું સંબંધ? તો નરસિંહ મહેતાના દીકરી કુંવરબાઈ, એમની દીકરી શર્મિષ્ઠા અને શર્મિષ્ઠાની પુત્રીઓ તાનારીરી. તમને ખબર છે, એક એવી વાત છે કે તાનારીરી છે એમને એક રાગ હતા ને એમાં એવો પારંગત હતા. એ રાગનું નામ તમારે કહેવાનું છે. હવે તાનસેન છે ને, અકબરના દરબારમાં જે નવ રત્નો હતા એમાંના તાનસેન, જેમણે દીપક રાગ ગાયો હતો એટલે એમના શરીરમાં દાહ હતી, બરાબર છે, કહી શકીએ બળતરા હતી. તો એ દાહ છે એને શાંત કરી હતી તાનારીરીએ. અને પછી તાનારીરીએ શાંત કરી એટલે બાદશાહ અકબરને ખબર પડી એટલે એમણે કહ્યું કે એ બંનેને એમના દરબારમાં ઉપસ્થિત કરો. પરંતુ તાનારીરીએ ત્યાં ઉપસ્થિત થવાની જગ્યાએ પોતે પોતાના જીવનનું બલિદાન આપી દીધું. ઓકે, આ યાદ રાખજો. દર વર્ષે વિશ્વ દયા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ તેરમી નવેમ્બર વિશ્વ દયા દિવસ. તો આ દિવસની ઉજવણી સમુદાયમાં સારા કાર્યોને પ્રકાશિત કરવા માટે કરવામાં આવે છે, જે સકારાત્મક શક્તિ, દયાના સામાન્ય દોરા પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જે આપણને બાંધે છે. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં વર્લ્ડ કાઇન્ડનેસ મુવમેન્ટ દ્વારા તે રજૂ કરવામાં આવ્યું હતું, જે રાષ્ટ્રોની દયા એનજીઓની ગઠબંધન છે. સૌપ્રથમ આ દિવસ છે બે હજાર નવમાં મનાવવામાં આવ્યો હતો. દયા પરથી મને યાદ આવ્યું શાંતિ. શાંતિ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? કમેન્ટ બોક્સમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે બરાબર તો એને લાઇક કરો, તમારા મિત્રો છે એમના જોડે આની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતીય હોકીની શતાબ્દી રથયાત્રા. રમતગમતમાં દેશનું ગૌરવ ગણાતી ભારતીય હોકીની તેની સો વર્ષની સફર પૂર્ણ કરી છે. આવી સ્થિતિમાં હોકી ઇન્ડિયાએ ભારતીય હોકીની સોમી વર્ષગાંઠની ઉજવણી કરવા માટે એક ભવ્ય લાંબી ઉજવણીની શરૂઆત કરી, એની જાહેરાત કરી. આ શતાબ્દી વર્ષ ભારતમાં હોકીના ભવિષ્ય માટે અપ્રિતમ શ્રેષ્ઠતા અને દૂરંદેશી દ્રષ્ટિની સદીને શ્રદ્ધાંજલિ કરે છે. હોકીની વાત આવે એટલે આપણા ભારતનો રાષ્ટ્રીય ખેલ છે. હોકીના જાદુગર મેજર ધ્યાનચંદ, જેમની આત્મકથા ગોલ, એમનો જન્મદિવસ ભારતને ભારતમાં રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તમારે કહેવાનું છે ક્યારે મનાવીએ છીએ આપણે. પ્લસ ભારતમાં રમતગમતમાં જે સર્વોચ્ચ સન્માન છે બરાબર છે. ખેલ રત્ન પુરસ્કાર એ પણ એમના નામ પર આપવામાં આવે છે. ઓકે, તમને ખબર હોવી જોઈએ, ઓલિમ્પિક પેરિસમાં જે યોજાયું બે હજાર ચોવીસમાં, એમાં ભારતે બ્રોન્ઝ મેડલ જીત્યો. ટોક્યોમાં પણ બ્રોન્ઝ જીત્યો હતો, બરાબર છે. મનપ્રીત સિંહ આપણા હોકીના હોકીના કેપ્ટન છે અને પીઆર શ્રીજેશ છે, એમણે નિવૃત્તિની જાહેરાત કરી, જેઓ આપણા ગોલકીપર હતા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, બરાબર. તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે. United Nations Framework Convention on Climate Change COP ઓગણત્રીસ એ કોન્ફરન્સ ક્યાં યોજાઈ હતી? તો અજરબૈજાનમાં. ક્યાં યોજાઈ છે એટલે યોજાઈ રહી છે, અત્યારે ચાલી રહી છે, અજરબૈજાનના બાકુમાં. તો કોપ નાઇન્ટીન, બરાબર છે. તો United Nations Framework Convention on Climate Change COP નાઇન્ટીનની ઓગણત્રીસમી conference અજરબૈજાનના બાકુમાં અગિયાર નવેમ્બરથી બાવીસ નવેમ્બર દરમિયાન યોજાનાર છે. આ કોન્ફરન્સમાં આપણા રાજ્યના નાણામંત્રી, ઉર્જા મંત્રી છે, પેટ્રોકેમિકલ્સ મંત્રી છે કનુભાઈ દેસાઈ, એમના નેતૃત્વમાં ગુજરાતનું પ્રતિનિધિ મંડળ, બરાબર, એમાં અધિક મુખ્ય સચિવ જે એસ હૈદર, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના એમડી જયપ્રકાશ શિવહરે એ આમાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આ કોન્ફરન્સનો ઉદ્દેશ ગ્લોબલ વોર્મિંગ વગેરેને, ગ્લોબલ વોર્મિંગને આબોહવા ક્રિયા ક્રિયા દ્વારા મહત્વાકાંક્ષી ઉત્સર્જન ઘટાડવાના લક્ષ્યાંકો અને મજબૂત ક્લાઇમેટ ફાઇનાન્સ મિકેનિઝમ દ્વારા એક પોઈન્ટ પાંચ ડિગ્રી સુધી મર્યાદિત કરવાનો વૈશ્વિક પ્રયાસને વેગ આપવાનો છે, જે આખા વિશ્વની અંદર જે તાપમાનમાં વધારો થયો છે એને દોઢ ડિગ્રી સુધી ઘટાડવાનું છે. આ કાર્યક્રમનું આયોજન United Nation Convens United Nations Framework Convention on Climate Change એના હેઠળ કરવામાં આવ્યું છે, જેની અધ્યક્ષતા અઝરબૈજાનના ઇકોલોજી અને નેચરલ રિસોર્સના મંત્રી મુખ્તાર બાબાયેવ કરશે. વૈશ્વિક આબોહવા પ્રતિબદ્ધતાઓને આગળ વધારવા માટે લગભગ બસો દેશો સમિટમાં ભાગ લેશે, જે કોપ નાઇન્ટીન ખાતે દૈનિક થીમ્સ ક્લાઇમેટ એક્શનના નિર્ણાયક પાસાઓને સંબોધશે, જેમાં નાણાં, ઉર્જા સંક્રમણ, માનવ મૂડી, જૈવ વિવિધતા, ખાદ્ય સુરક્ષા, ડિજિટલાઇઝેશન વગેરેનો સમાવેશ થાય છે. મુખ્ય ધ્યેયોની અંદર આ વૈશ્વિક આબોહવા ફાઇનાન્સ લક્ષ્યની સ્થાપના, અનુકૂલનના પગલાં વધારવા અને એક પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ લક્ષ્ય સાથે સંરેખિત પ્રતિબદ્ધતાઓ હાંસલ કરવાનો સમાવેશ થાય છે. અઝરબૈજાન આપણે હોકીની વાત કરી હતી ને લાસ્ટ ટાઈમ? હા, હોકીની વાત કરી હતી. આપણી ભારતમાં હોકી છે, ઇન્ડિયા હોકીની સ્થાપના ઓગણીસો ને પચીસમાં. બીજી વસ્તુ કે હોકી ઇન્ડિયાના અધ્યક્ષનું નામ ખબર છે તમને? પરીક્ષામાં પૂછાયેલું છે, ખબર હોય તો કહો. અને અત્યારે અઝરબૈજાનની વાત કરીએ, ત્યાં બાકુમાં યોજાઈ રહ્યું છે, જેનું કેપિટલ છે, અને એની જે એના જે પ્રેસિડન્ટ છે એમનું નામ છે ઇલ્હામ અલીયેવ અને જે પ્રાઇમ મિનિસ્ટર છે એમનું નામ છે અલી અસદોવ. તમારે જણાવવાનું છે અઝરબૈજાન છે એની કરન્સી શું છે, કરન્સી જણાવવાની છે તમારે. તાજેતરમાં કાઝ કયા દેશના નવા સંરક્ષણ મંત્રી તરીકે નિયુક્ત થયા છે? તો ઇઝરાયેલના. આખું નામ એમનું શું છે? ઇઝરાયેલ કાઝ, આખું નામ એમનું એવું છે. તો ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ પોતાના સંરક્ષણ મંત્રી યોવ ગાલાન્ટને બરતરફ કરી દીધા. વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુ હવે ઇઝરાયેલ કાઝને દેશના નવા સંરક્ષણ મંત્રી તરીકે નિયુક્ત કર્યા છે. ઇઝરાયેલ કાઝે ગત ઓક્ટોબરમાં યુએન સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગ્યુટરસને પર્સન નોન ગ્રેટા જાહેર કર્યા, એટલે કે welcome ના કરી શકાય, જેમનો આવકારે નહીં એવા પર્સન આપણે ભણ્યા હતા. ઇઝરાયલ કાઝનો જન્મ ઓગણીસો ને પંચાવનમાં ઇઝરાયેલના દરિયાકાંઠાના શહેર અશકેલોનમાં થયો હતો. ઓગણીસો તોતેરમાં આર્મીમાં જોડાયા, સિત્યોતેરમાં પેરાટ્રુપર તરીકે સેવા આપવા સેવા છોડી. ઇઝરાયલ કાઝ વર્ષ બે હજાર ઓગણીસથી ઇઝરાયલના વિદેશ મંત્રીનું પદ સંભાળી રહ્યા છે. તેઓ નેતન્યાહુની જમણેરી લિકુડ પાર્ટી વતી ઓગણીસો ને અઠ્ઠાણુંથી નેસેટના સભ્ય છે. ઇઝરાયલ કાઝે નેસેટમાં ઘણી બધી સમિતિઓમાં સેવા આપી છે, જેમાં વિદેશી બાબતો, સંરક્ષણ અને ન્યાયની આવરી સમિતિઓ. છેલ્લા બે દાયકામાં તેમણે કૃષિ, પરિવહન, ગુપ્તચર, નાણાં, ઉર્જા પોર્ટફોલિયો વગેરે સહિતના અનેક મંત્રી પોર્ટફોલિયો સંભાળેલા છે. ઇઝરાયલની વાત કરીએ, કેપિટલ તમારે કહેવાનું છે, કરન્સી ઇઝરાયલી ન્યૂ શેકલ છે. પ્રાઇમ મિનિસ્ટર તમને ખબર છે બેન્જામિન નેતન્યાહુ અને એની એના પ્રેસિડેન્ટ છે આઇઝેક હર્ઝોગ, યાદ રાખજો. સંસદને નેસેટ કહેવાય. ફિક્કીના નવા ચૂંટાયેલા પ્રમુખ Harshvardhan Agarwal. FICCI national executive committee મિટિંગે હર્ષવર્ધન અગ્રવાલને ફિક્કી એટલે કે Federation of Indian Chambers of Commerce and ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એટલે કે ચૂંટાયેલા પ્રમુખ તરીકે સત્તાવાર જાહેરાત કરી છે, જે ભારતની અગ્રણી ઉદ્યોગ સંસ્થામાંની એક છે. અગ્રવાલ જેઓ હાલમાં ફિક્કીના વરિષ્ઠ ઉપાધ્યક્ષ તરીકે સેવા આપે છે, તેઓ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રમુખની ભૂમિકા ગ્રહણ કરવા માટે તૈયાર છે. હર્ષવર્ધન અગ્રવાલ આઠ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ નેશનલ એક્ઝિક્યુટિવ કમિટી મિટિંગ એના દ્વારા ફિક્કીના પ્રમુખ ચૂંટણી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અગ્રવાલ નવી દિલ્હીમાં સત્તાણુંમી સત્તાણુંમી વાર્ષિક સામાન્ય સભા બાદ એકવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ફિક્કી પ્રમુખની ભૂમિકા સંભાળશે. બરાબર. ફિક્કીની વાત કરીએ, ઓગણીસો ને સત્યાવીસમાં એની સ્થાપના થઈ. બરાબર. હેડક્વાર્ટર તમારે કહેવાનું છે જો તમને આવડતું હોય તો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું જે ફેસબુક આઈડી છે એ છે આર આઈ ભાસ્કર. મારું જે ટેલિગ્રામ આઈડી છે, એટલે કે ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોવા મળશે, તમને પોલ્સ રમવા મળશે. અને જો ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારત સરકાર દ્વારા ગ્રીન હાઇડ્રોજન મિશન સેન્ટર સ્થાપવા માટે કેટલા કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી? તો સો કરોડ રૂપિયા. કેટલા? સો કરોડ રૂપિયા. તો ભારત સરકારે National Green Hydrogen Mission Research and Development યોજના હેઠળ સેન્ટર ઓફ એક્સલન્સ એ સ્થાપવા માટે દરખાસ્તોને આમંત્રિત કરી છે. ચાર નવેમ્બરના રોજ આ નવીનીકરણ ઉર્જા મંત્રાલય દ્વારા આમંત્રિત કરવામાં આવ્યું છે. બરાબર છે. હવે ભારતમાં ગ્રીન હાઇડ્રોજન માટે જે વિશ્વ કક્ષાના શ્રેષ્ઠતા કેન્દ્રો, સેન્ટર ઓફ એક્સલન્સ એ સ્થાપવાનો ઉદ્દેશ એવો છે કે લાંબા ગાળે નવીનતા, કંઈક નવું આવે, ટકાઉપણું રહે, ઉર્જા અને ઉર્જામાં સ્વનિર્ભરતા એને પ્રોત્સાહન આપવાનો છે. આ શ્રેષ્ઠ કેન્દ્રો ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદન, સંગ્રહ, ઉપયોગ તકનીકો દ્વારા નીચા કાર્બન અર્થતંત્રને વેગ આપવામાં મદદ કરશે. એટલે સરકારે આવા કેન્દ્રો સ્થાપવા માટે સો કરોડ રૂપિયા ફાળવ્યા છે. નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન ચાર જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ શરૂ કરવામાં આવ્યું હતું. આ મિશન અંતર્ગત આ મિશનની અંદર અર્થતંત્રમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્સર્જન ઘટાડશે, અશ્મિભૂત ઇંધણ આયાત પર નિર્ભરતા ઘટશે. એટલે શું કહેવા માંગે છે કે કાર્બનનું ઉત્સર્જન ઘટાડવાનું, કાર્બન ડાયોક્સાઇડનું, અશ્મિભૂત ઇંધણ છે એના પર નિર્ભરતા, બહારથી ઓછું આયાત કરવું પડે. બરાબર છે, યાદ રાખજો. હાઇડ્રોજનની વાત કરી, તમને ખબર હોવી જોઈએ, હાઇડ્રોજન સંચાલિત જે પણ વ્હીકલ હોય એમાં શું હોય? હાઇડ્રોજનને સળગાવવામાં આવે, એમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે અને એ વીજળીથી પછી તેમાં ઇલેક્ટ્રિક બેટરીઓ હોય, બધી સેલ હોય, એ સેલને ચાર્જ કરીને એમાંથી પછી ગાડી ચલાવવામાં આવે. ભારતની પ્રથમ હાઇડ્રોજન સંચાલિત જે કાર છે એનું નામ તમારે મને કહેવાનું છે. વિશ્વમાં સૌપ્રથમ હાઇડ્રોજન સંચાલિત ટ્રેનની શરૂઆત કરી જર્મનીએ, એશિયાની અંદર વાત કરીએ તો ચાઇનાએ, અને ભારતમાં હરિયાણાના જીંદમાં શરૂ થશે ભવિષ્યકાળ. ભારતીય સૈન્ય વિરાસત ઉત્સવનો નવી દિલ્હીમાં પ્રારંભ થઈ ગયો છે. આ ઉત્સવની બીજી આવૃત્તિ છે અને બે દિવસ ચાલનારા ઉત્સવનો હેતુ વૈશ્વિક અને આર્થિક થિંક ટેન્ક કોર્પોરેશન, જાહેર તેમજ ખાનગી કંપનીઓ, સ્વયંસેવી સંસ્થાઓ, શિક્ષણવિદો, સંશોધન વિદ્વાનો એમને દેશની રાષ્ટ્રીય સુરક્ષા, વિદેશ નીતિ, લશ્કરી ઇતિહાસ તેમજ લશ્કરી વારસા વિશે માહિતી આપવાનો છે. હાલમાં આપણા સીડીએસ છે જનરલ અનિલ ચૌહાણ. પહેલા નંબરના કોણ હતા? તો બીજા નંબરના છે. એમણે આ ઉત્સવનું ઉદ્ઘાટન કર્યું. ઉત્સવની શરૂઆતમાં પ્રોજેક્ટ શૌર્યગાથાનું લોકાર્પણ કરાયું, જેનો હેતુ ભારતીય લશ્કરી વારસા દ્વારા શિક્ષણ તેમજ પ્રવાસન પ્રોત્સાહનને પ્રવાસનને પ્રોત્સાહન આપવાનો છે. બરાબર છે. દિલ્હીમાં શરૂ થયો, બીજા નંબરની આવૃત્તિ.
હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, બંધારણ ઘડવાનો સૌપ્રથમ વિચાર કોને આવ્યો હતો? M N Roy. Second પ્રશ્ન, રાઈટ ટુ એજ્યુકેશન અધિનિયમ બે હજાર નવમાં કેટલા વર્ષના બાળકને મફત શિક્ષણ આપવાની સગવડ છે? છથી લઈને ચૌદ. રાઇટ ટુ એજ્યુકેશન એક ભારતના બંધારણના કયા આર્ટિકલ સાથે રચાયો? એકવીસ એ. ઓગણીસો ઓગણસાઠમાં પંચાયતી રાજની સ્થાપના ક્યાં થઈ? તો રાજસ્થાનમાં નાગોર જિલ્લામાં. પંચાયતી રાજ દિવસ ચોવીસ એપ્રિલ. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો કઈ સાલમાં બનાવવામાં આવ્યો? તો અહીંયા ઉપર તમને ખબર પડી જ ગઈ હશે, બે હજાર નવમાં. રાઇટ ટુ ઇન્ફોર્મેશન કે તો બે હજાર પાંચ. આ કાયદો લાગુ થયો બે હજાર દસમાં. રાઇટ ટુ ઇન્ફોર્મેશન તો લાગુ પણ બે હજાર પાંચમાં થઈ ગયો હતો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નર્મદા નદીમાં આવેલા સાધુ બેટ પર કયા મહાપુરુષની વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા છે? સરદાર પટેલ. ગુજરાતની કઈ નદીને મૈકલ કન્યા કહેવાય છે? નર્મદા. ખરીફ પાકની લણણી કયા માસ દરમિયાન થાય છે? September, October. કયા છોડના ફળમાંથી સુતરાઉ કાપડ બને? કપાસ. ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? રાજપીપળાના ડુંગરો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના કયા જિલ્લામાં પ્રથમ વખત ઐતિહાસિક આદિવાસી વેપાર મેળો શરૂ થયો, યોજાયો? નવસારીમાં. તાજેતરમાં અન્ન અને પીણા ઉદ્યોગના વિશ્વના સૌથી મોટા કાર્યક્રમ Gulf Food Manufacturing and Gulf Host બે હજાર ચોવીસનો ક્યાં પ્રારંભ થયો હતો? દુબઈમાં. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, તાનારીરીને કયો રાગ આવડતો હતો? મલ્હાર. કયો આવડતો હતો? મલ્હાર રાગ. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ શાંતિ દિવસ એકત્રીસમી સપ્ટેમ્બરના રોજ. ત્રીજો પ્રશ્ન, હોકી ઇન્ડિયાના અધ્યક્ષનું નામ શું છે? દિલીપ તિર્કી. ચોથો પ્રશ્ન, અઝરબૈજાનની કરન્સી શું છે? માનટ. પાંચમા નંબરનો પ્રશ્ન, ઇઝરાયેલનું કેપિટલ કયું છે? જેરુસલેમ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ફિક્કીનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? નવી દિલ્હીમાં. ફિક્કીનું હેડક્વાર્ટર ક્યાં છે? નવી દિલ્હીમાં. સાતમા નંબરનો પ્રશ્ન, ભારતમાં પ્રથમ હાઇડ્રોજન ફ્યુઅલ સંચાલિત કારનું નામ શું છે? તો ટોયોટા મિરાઈ.
અને આઠમો પ્રશ્ન, ભારતના પ્રથમ નંબરના સીડીએસ જે હતા એમનું નામ શું હતું? જનરલ બિપિન રાવત. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન છે, ગુજરાતના કયા શહેરમાં સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી લાગુ થશે? અને સેકન્ડ પ્રશ્ન, ભારતનો સૌથી લાંબો બ્રિજ ક્યાંથી ક્યાં સુધી બનવાનો છે? ત્રીસ કિલોમીટરની આસપાસ. જો જવાબ તમને આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબો. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને અત્યારે શેર કરી દો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, બંનેને સબસ્ક્રાઇબ કરો. નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.